નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રૂપિયા 55,090નો મુદ્દામાલ કબજે કરાયો. કલ્યાણનગર વુડાના મકાન પાસે ખુલ્લી જગ્યામાં જુગાર રમતા આઠ પકડાયા. સયાજીગંજ પીઆઈ ZN ઘસુરાની સીધી દોરવણી હેઠળ પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગમાં સર્વેલન્સ સ્ક્વોડના પોલીસ ઇન્સ્પેક્ટર તથા સ્ટાફના માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે કલ્યાણનગર વુડાના મકાન C4 પાસે આવેલા ગ્રાઉન્ડ હોલ નજીક પાર્કિંગની ખુલ્લી જગ્યામાં કેટલાક વ્યક્તિઓ પત્તા પાના વડે તથા રૂપિયા વડે હારજીતનો જુગાર રમે છે. બાતમીવાળી જગ્યાએ રેડ કરતા કમ્પાઉન્ડર હોલ નજીક પાર્કિંગની ખુલ્લી જગ્યામાં ગોળ કુંડાળું વળી પત્તા પાના વડે રૂપિયાનો હાર જીતનો જુગાર રમી રમાડતા હોય, જે તમામને પકડી સયાજીગંજ પોલીસ સ્ટેશન ખાતે જુગારધારા કલમ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. પકડાયેલા આરોપીમાં ઇમ્તિયાઝ વાહિદ મિયા શેખ, રહે બ્લોક નંબર C4, મકાન C3, Rajiv Gandhi Awas Yojana, Kalyannagar. Hanif મકીર મંસૂરી, રહે C1, મકાન નંબર 7, રાવજી ગાંધી આવાસ યોજના, કલ્યાણનગર. સમીર સલીમ શેખ, રહે બ્લોક નંબર C4, મકાન નંબર 76, રાવજી ગાંધી આવાસ યોજના, કલ્યાણનગર. હુસૈન જાફર શેખ, રહે બ્લોક નંબર A4, મકાન નંબર 80, રાવજી ગાંધી આવાસ યોજના, કલ્યાણનગર. ઇરફાન ગુલામ હુસૈન શેખ, રહે મેમન કોલોની, મકાન નંબર 327, મદીના એપાર્ટમેન્ટ, આજવા રોડ. ગ્યાસુદ્દીન નઝીર બેલીમ, રહે 5 નંબરની કોલોની, મકાન નંબર 119, કમાટીપુરા. જુનેદ બશીર બેલીમ, રહે C38, alpha society, Gorwa. ધ્રુવ મહેશ કહાર, રહે મકાન નંબર 497, આનંદનગર સોસાયટી, કારેલીબાગનો સમાવેશ થાય છે. આરોપીઓ પાસેથી રૂપિયા 55,090નો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ હતો. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.